R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના વાસણા વિસ્તારમાં ખેલાયો ખૂની ખેલ, પોતાની પત્નીને ઉતારી મોતના ઘાટ. પંદર તારીખે સવારે પાંચ વાગ્યાની આસપાસ વાયરથી ગળું દબાવી પત્નીની હત્યા કરી આરોપી પત્ની પોલીસે કરી ધરપકડ. પોલીસ પૂછપરછમાં પતિએ જણાવ્યું કે પોતાની પત્ની સ્ટેટસ મૂકતી હતી તો તેને શંકા જતી હતી, એના લીધે ત્રણ બાળકોની માતાની પતિએ હત્યા કરી દીધી. આરોપી પતિની પોલીસે ધરપકડ કરી. Bureau report Raeessaiyed, Ahmedabad. R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં દિવસે દિવસે ક્રાઇમની ઘટના વધતી જાય છે, ત્યારે અમદાવાદના વાસણા મલાવનગરમાં પતિ દ્વારા પત્નીની હત્યા કરી દેવામાં આવી છે. શંકાના આધારે પતિ દ્વારા વહેલી સવારે પત્નીનો ગળો દબાવી હત્યા કરી દેવામાં આવી હતી. વાસણા પોલીસે આરોપી પતિની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી.
ભાઈ ઉકાભાઈ રાઠોડ. બનાવ આ ઓળો વેમ, ખોટો વેમ. આ ઓલા મોબાઈલમાં ફોટા મોકલે સ્ટેટસમાં, એમાં એણે વેમ ખોતા ચાર દીનો ઝઘડો. વીસેક વર્ષ થઈ ગયા, વીસ બાવીસ વર્ષ થઈ ગયા.
કેટલા બાળકો હતા?
ત્રણ, બે બેબી ને એક બાબો. હે, આ વેલો પાંચ વાગે.
કેટલા વાગે ઘટના બની?
હે, કામ કરતો તો એ તો જો કામ કરે તો કડિયા કામ કરે, બાકી રખડપટ્ટીનો દારૂ પીવો, જુગાર રમવો, ગાંજો પીવો.
શું માર્યો હતો?
હે, છૂટક મજૂર. હે, મારવામાં ઉપર લઈને કાકા એણે માર્યું માર્યું છે ને મારી દીકરી ચાર દિવસ ખાધું નહોતું, એટલે પોતામાં શક્તિ હતી ને એટલે પછી પડી ગઈ.
માર્યો શું?
પડી ગઈ એટલે ભણકે પંખો પીડ્યો હતો, ટેબલ પંખો, એનો વાયર એણે કાપી અને ગળે એને ટૂંપો દીધો. ત્યાં આમ એણે ઓલા હાથ કર્યો, વાયર તૂટી ગયો, તો પછી એને હાથ મારી દીધા અને ગળો ટૂંપો દઈને મારી નાખી.
એમાં એવું છે, ચામુંડાનગર ખાતે જે નરેશભાઈ ખિલોરિયા કરીને છેલ્લા વીસેક વર્ષથી રહે છે અને એ મૂળ છે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના વતની છે અને વીસેક વર્ષથી એ રહે છે. એમના જ ઘરની અંદર એમના પ્રથમ માળે એમના સાસુ સસરા ભાડેથી રહેતા હતા અને આજે પોતાની પત્ની, માતા અને પિતા સાથે અને ત્રણ બાળકો સાથે આ નરેશભાઈ પોતે રહેતા હતા. પરંતુ એમના પત્ની જે મરણ જનાર છે એમની એમના ઉપર એમને શંક શંકા વહેમ હતો, એના કારણે બંને વચ્ચે છેલ્લા ચાર પાંચ દિવસથી વધુ બોલાચાલી થતી હતી. અને ગઈકાલે સવારે પાંચેક વાગે એમને જ્યારે એના પત્ની હતા એના આરોપી નરેશભાઈ પોતાના પ્રથમ માળે લઈ ગયા અને બેઠક રૂમમાં બેસવું છે એમ લઈ ગયા, તો એના જે સસરાને સસરાને હતા એમના દીકરો આવવાનો હતો અમરેલીથી, એટલે નીચે દૂધ લેવા જતા હતા. થોડી વાર થઈ પછી એમના જે સાળા આવવાના તે આવી ગયા, એટલે એમણે કીધું મળવા માટે મળવા ઉપર દીકરી મોકલી, તો રડતી પાછી આવી કે મમ્મી બોલતી નથી, પડી રહી છે. પછી આ લોકો જોયું તો એનું જે વાયરથી ગળું ચૂંટી અને એનું મર્ડર કરેલું હતું. ત્યાર પછી પોલીસે જાણ કરતા આ બાબતે કાયદેસરની કાર્યવાહીની ફરિયાદ નોંધી છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, કારણ શું છે? અત્યારે શું સામે આવે છે પ્રાથમિક?
મેઇન વસ્તુ છે કે જે નરેશભાઈ છે એમની પત્ની ઉપર શંકા કરતો હતો અને એના કારણે આ પરિણામ બન્યું છે.
કેટલા સમયનું છે? બાળકો કેટલા છે?
બાળકો ત્રણ બાળકો છે, વીસ વર્ષનો લગ્નગાળો છે, મોટી દીકરી દીકરી છે ચૌદ વર્ષની છે. કારણ એવું છે કે પતિ કરિયાનું કામ જાણતો હતો પરંતુ કોઈ કામ કરતો નહોતો અને પત્ની છે ઘરે ઘરે જે ઘરકામ કરતી હોય એ બંગલામાં કામ કરતી હતી, પરંતુ આ સતત એના ઉપર શંકા રાખતો હતો, એના સાથે બંને મગજમારી થતી હતી. પણ ઘરના સમજાવતા હતા કે કુટુંબ ટકી જાય એટલા માટે, તેમ છતાં ગઈકાલે આ બનાવ બન્યો છે.
કેટલા વાગ્યાની આસપાસ આ મર્ડરને અંજામ આપ્યો છે?
સવારે પાંચ વાગ્યા પછી બનાવ બન્યો છે.
એટલે સૂતી હતી ત્યારે મર્ડર કરી દીધું છે કે એને ભાનમાં હતી ત્યારે?
ના, મેં આપને અગાઉ જણાવ્યું પ્રમાણે નીચેથી એમને આપણે બેઠક રૂમમાં જઈએ એમ કરીને લઈ ગયો પ્રથમ માળે અને ખુલ્લા રૂમમાં બેઠા, પછી ત્યાં એને ગળું ગાળાથી દબાવી દીધું.
આરોપી પકડાઈ ગયો છે, શું આગળ તપાસ હાથ ધરાશે?
મેં હમણાં જણાવ્યું આપને કે આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલી છે અને આ કારણ અન્ય કોઈ કારણ છે કે કેમ એની તપાસ ચાલુ છે.
શંકા ગઈ એનો કે કોઈ કિસ્સો મળ્યો હોય અગાઉ કે જેના કારણે શંકા ગઈ હોય?
ની શંકા તો કેવું છે કે માણસ મોટા ભાગે કોઈ માણસ પ્રવૃત્તિ નથી કરતો ને તો એને મગજમાં આવા પ્રકારની પ્રવૃત્તિઓ મગજમાં એ કામ કરતી હોય છે અને એ જ કારણ છે. બાકી બહેન તો મજૂરી કામ બંગલામાં કામ કરતા હતા, એટલે એવું કોઈ હાલ કોઈ એવું ધ્યાન ઉપર નથી આવ્યું. પરંતુ આ પોતે જે જાણતો હતો એ કામ નહોતું કરતું, એના કારણે માણસ નવરો હતો એટલે એના મગજમાં ઘૂસી ગયું, એના કારણે હત્યા કરી છે.
ઓકે.